રામ રામ દાયરાને. આજે હવાર હવારમાં અમે આવી ગયા અહીં ગિરિરાજે.
ગિરિરાજે આવીને હવે ચા પાણી પીવાના છે મિત્રો.
ચા પાણી પી લઈ એટલે કંઈક આમ મગજ બગજ ઉઘડે.
હા ભાઈ, હું ચા પીએ પછી મગજ ઉઘડે, તો ચા પાણી પી લઈ.
એ મિત્રો, આજે નાના નાના
કોબરા, પ્રેક્ટિકલ કોબરા,
કેવો ભાઈ, કેવો ભાઈ પ્રેક્ટિકલ પકડી લઈ આવ્યા છે.
પ્રેક્ટિકલ cobra, પ્રેક્ટિકલ કોબરા.
નાનું છે પણ નાગનું બચ્ચું છે ભાઈ.
આપણે આને બચાવવા જોઈએ.
હા,
આનાથી આપને કોઈ નુકસાન નથી.
નુકસાન નથી, આને બચાવો
આને બચાવવા જોઈએ, મૂંગું જનાવર છે.
જરૂર ને જરૂર.
તો મહેરબાની કરીને કોઈને આવે તો મારવાનું નહીં, શાંતિથી એને.
જેટલો થાય એટલો બચાવવાનો પ્રયાસ કરો ભાઈ.
ભાઈ આ અત્યારે ક્રેન જોઈ ગયો ને તો ક્રેન માથે ચડી ગયો. હવે એને શું કરવાનો ઈરાદો છે ને ખબર નથી પડતી. ક્રેન જોઈને અટાણે ડાયરેક્ટ ક્રેનમાં જ ચડી ગયો. એ કે ચોમાસું આવે ને તો લઈ નાખીએ ક્રેન. એ કે ઘડિયા ઘડી ખટારા હલવાય ને તો એ કે
બહુ ગાડી હલવાય ભાઈ, બહુ ગાડી હલવાય એટલે કામ આવે છે.
ભાઈ કે લઈ ના લેવાની હોય જડે તો ડાયરેક્ટ.
જોવા આવ્યા હતા ભાઈ, એ વાત સાચી.
આની કિંમત તારાથી ના ઉપડે ભાઈ.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
હેલો મિત્રો, આ ભાઈ અત્યારે હાલીને જાય છે તો આને હું બેહાડતો જાઉં. આના જેવું હવે કોણ થાય? પાર્ટનર હાલીને જતો હોય આપણો, એ મજા ના આવે.
અરે આવો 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 ભાઈ, હવે કઈ છે નહીં અહીંયા અમારી પાસે, હાલીને જવા સિવાય કે રસ્તો નહીં.
કાં ભાઈ આજ હાલીને?
લેતા જાવ તો તમારો આભાર, તમારો આભાર મોટા ભાઈ.
હા તો હાલો ને ભાઈ, લેતા જાય. તમારે જેવું કોણ થાય હવે, અમે લેતા જાય. ચાલો ભાઈ, તને પુગાડતો હું ઠેકાણે.
સિંહ ને દાડિયા ને સોસિયો દેવસીભાઈ તરફથી
દેવસી મામા જો અહીંયા બેઠા છે ભાઈ, પાલટી આપે બધાને, સોસીઓ ને સિંગ ને ડારિયા ને મેરામણ મામા.
રમતા હતા
હા પણ અમને આપી હે ભેગી, અમને આપી, અમને આપી હે, અમને આપી હે ભાઈ પાલટી. અહીંયા આ અહીંયા ડૂચા દઈએ બેઠા બેઠા. ડારિયા ને સિંગ ખાઈને એક કોમ વરસાદ ફૂલ ચાલુ હે. દેવસી મામા આજ ભારી ખર્ચો કરી નાખ્યો. કેટલાનો ખર્ચો કરી નાખ્યો મામા? 100 રૂપિયાનો. ભાઈ ભાઈ એક કમ ડારિયા રાખીને બેઠા આવે મામા.
અમારે આવા વરસાદમાં હિતેશભાઈના ગીતો ચાલુ થઈ ગયા છે ભાઈ. બરાબર, આજે ફૂલ આપણે નાવાનું જ થાય. ભલે પડે બાપ, ભલે પડે.
મિત્રો, તો અનિલભાઈની સાઈડ ઉપર આપણે ગાડી ખાલી કરવા જવાનું છે. વરસાદ ફૂલ અટાણે પડે છે. આ વીરાની અલટુડી લઈને જઈએ, અલટુડી લઈને.
ઘર ભેગી ના થાવ ને હવે.
ભૂખમાં તો ગાજર કામ આવે હો ભાઈ, બહુ મજા આવે. હાલો તો જવા દ્યો હીરાભાઈ, જવા દ્યો.
જવા દો ને.
બહુ વરસાદનો માહોલ છે અત્યારે.
એમ ને
હા એમ, હા એમ.
એ તો જોઈ જ છે ભાઈ. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે વિરલભાઈની ગાડી ખાલી કરવા. તમે જોઈ શકો વરસાદ અત્યારે ફૂલ ચાલુ થઈ ગયો અને અમે ત્રણે ત્રણ જણા ગાડીમાં ગોઠવાઈ ગયા છે.
હા,
અને હવે બહાર નીકળાય છે નહીં, પલળી જવાય, પલળી જાય એવો વરસાદ પડે.
દાદુ આવે છે નેટ છોડીને.
દાદુ આવી ગયા છે.
અને આપણા દાદુ આવી ગયા. દાદુ મારો સ્લેબ.
દાદુભાઈ ચાલુ કરો દાદુભાઈ, હવે તમે
દાદુભાઈ જો હમણાં.
દાણે પુગાડો અમને.
હા, દીપકભાઈ હજી પાછી ગાડીઓ આવે છે. કેટલી? 5.
હા, 5 ગાડી આવે છે, ખાલી કરવા જવાની છે.
હા, પાવડા જ મારવાના હે.
હાલો, દાદુભાઈ નો સ્લેબ લાગી ગયો છે.
દાદુભાઈ, કેવો વરસાદ પડે? કેવો વરસાદ પડે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હાંધા ધોડિયા પાંજરા બાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામ રામ થયા હાથ બાગ મેન છૂટા દી હજા બુજાળા પછુટા પેના જાણે છૂટા આસમાન કેના છૂટા ચમત્કાર કાળા ફાળા જગ ફાળા ભલે કાળા વેર લાગ્યા ફાળો ફાળા રંગા કાળા રંગ કાળા પૂરું અને ફોદાળા ઉજાળા વાહે વાદળા નોર ફાળે ફળે તાળા તાળા જાગારાને તો હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ મેન છૂટા દી હજા બુજાળા પછુટા પેના જાણે છૂટા આસમાન કેના છૂટા ચમત્કાર કાળા ફાળા જગ ફાળા ભલે કાળા વેર લાગ્યા ફાળો ફાળા રંગા કાળા રંગ કાળા પૂર ફોદાળા ઉજાળા વાહે વાદળા નોર ફાળે.
અમે મિત્રો પહોંચવા આવ્યા છે જ્યાં ખાલી કરવાની છે રેતીની ગાડી, ત્યાં પહોંચવા આવ્યા છે.
ભાઈ જોવાના હે ભાઈ.
કેબલ દેખના હો ભાઈ, અડી ના જાય, ડખા થઈ જાય અહીંયા. ક્યાં વિરલભાઈ, શું કયો તમે?
દોરડા બહુ નીચે છે ભાઈ, જોવું જોશે આમાં.
હા, અમે ગાડી અત્યારે રિવર્સ મારી રહ્યા છે. બસ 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 દાદુલાલ, બસ દાદુલાલ પણ જવા જ દે હાવ. નિરાતે દાદુલાલ, હાવ જ જેવો માટી હે હાવ.
મિત્રો, તો આપણા અનિલભાઈની સાઈડ ઉપર આપણે પહોંચી ગયા છે. આ ગાડી હાલી આવે છે ભાઈ, ફોર વ્હીલ જોજો. આવા દે, આવા દે, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો. આ સાઈડ રાખો. અહીંયા બધામાં પાણી ભરાઈ ગયા છે, હરિયાળી હરિયાળી થઈ ગઈ છે. અનિલભાઈ આપણે સાઈડ આપી રહ્યા છે.
ખાલી કરવાની સીધી જ છે હવે આમાં. અનિલભાઈ બહુ બીએ છે કૂતરાથી, ડાઘા કૂતરાથી બહુ બીએ. કાઢું હમણાં આવતો રહે. તો આપણે પહોંચી ગયા છે અત્યારે. આવ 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 કાઢું આવ. હાલે હું તું હું બસ. તો આપણે પહોંચી ગયા છે અત્યારે. કાઢો હાલ હાલ કાઢો હાલ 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 આવતો રે આવતો રે આવતો રે. શું છે? હાલો હાલો. તો ખાલી કરવા પહોંચી ગયા છે. વિરલભાઈ પાછળ સાઈડ આપે છે. બસ બસ. વિરલભાઈનું સોનું ખાલી થાય છે. હા, વરસાદ પાછો મિત્રો ચાલુ થઈ ગયો છે અત્યારે. મહેનતુ છોકરો પડવા દે, રેતી ઉપર જાય, ક્રોસ થઈ જાય. ગાડી પડવા માંડી હો ભાઈ રેતી વિરલભાઈની. માલ પાણીની જેમ આવે માલ હો. થઈ ગયો ઢગલો.
ખતમ, બાય બાય, ટાટા.